શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, રમા એકાદશી રમા એકાદશી ક્યારે છે, તેનું વિશેષ મહત્વ શું છે, એનું મહાત્મ્ય શું છે, આ એકાદશીના દિવસે આપણે શું કરવું જોઈએ કે જેથી વધુ પુણ્ય પ્રાપ્ત થાય અને શું વસ્તુ ન કરવું જોઈએ, શું ત્યાજવું જોઈએ તે વિશેની માહિતી આપણે જોઈશું. તો રમા એકાદશીનું વ્રત આપણે તારીખ સત્તર દસ બે હજાર પચીસને શુક્રવારે રાખવાનું રહેશે. આમ તો રમા એકાદશીનો પ્રારંભ તારીખ સોળ દસ બે હજાર પચીસને ગુરુવારે દસને પાંત્રીસથી પ્રારંભ થાય છે, જે તારીખ સત્તર દસ બે હજાર પચીસને શુક્રવારે સવારે અગિયારને અગિયાર મિનિટ સુધી રહેશે. હવે અહીંયા આપણે દર વખત કહીએ છીએ ને, સૂર્ય ઉદિત તિથિ, સૂર્યોદય ભોગવતી તિથિ જે છે એ સત્તર દસ બે હજાર પચીસને શુક્રવારની છે. એથી આપણે આ એકાદશીનું વ્રત આપણે સત્તર દસ બે હજાર પચીસને શુક્રવારે રાખવાનું રહેશે. જે રમા એકાદશી છે એ કામધેનુ સમાન છે. આનું મહત્વ બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહેલું છે. હવે આ એકાદશી કોઈ પણ તમે ધાર્મિક કાર્ય કરો ને, કોઈ એકાદશી કરો અથવા કોઈ ઉપવાસ રાખો ને, ઘણા લોકો કહેશે શું જમવું જોઈએ, શું કરવું જોઈએ. આપણું શરીરની યોગ્યતા પ્રમાણે ભગવદ્ ગીતામાં કીધું છે ને, આગળ પણ વાત કરી છે આપણે, કે શરીરને અતિશય ભૂખ્યું બી નહીં રાખવાનું, બહુ ક્ષીણ નહીં કરવાનું અને અતિશય જમીને પણ એને વધુ એને એ નહીં કરવાનું. બધું પ્રમાણસર હોય ને તો અમુક ઉપવાસ આવવાનું કારણ વિજ્ઞાનની રીતે પણ છે અને ધર્મ એના કરતાં પણ આગળ છે. ધર્મએ અગાઉથી જ બધું કહેલું છે. તો ઉપવાસ કરવો જોઈએ, શરીર સાથ આપે તો. ફરાળ બી તમે કરી શકો. ઉપવાસ વખતે તમારે ખાસ તામસ પ્રકૃતિ ના થાય એનું ધ્યાન રાખવાનું. તામસ પ્રકૃતિ એટલે વારે ઘડીએ કોઈના પર તમે ક્રોધ કરો એ પણ નકામું છે. અહીંયા તમારે સવારે વહેલા ઉઠી નહીં ધોઈ, શક્ય હોય તો એમાં કહ્યું છે કે નદીનું સ્નાન કરવું જોઈએ. પણ હવે આપણે ઘરે અહીંયા નદી ક્યાં, એ અહીંયા નજીકમાં આપણે કોઈ ના હોય તો આપણે નદી નદીનું સ્મરણ કરીને પણ ગંગે છે યમુને છે ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ, નદીઓનું સ્મરણ કરતાં કરતાં પણ તમે સ્નાન કરો. કેમ કે આપણા સનાતન ધર્મમાં કીધું છે કે માનસિક પૂજા બહુ શ્રેષ્ઠ છે. મનથી ધારણા કરો ને કે હું નદીમાં સ્નાન કરું છું, એટલે તો આપણે કહેવત પડી છે ને વડીલોની કે મન ચંગા તો કઠોટ મેં ગંગા. મન ચોખ્ખું હોવું જોઈએ. આ બધું મનથી જ છે, ભગવદ્ ગીતામાં કીધું છે, મનથી જ બધું જ છે. તો તમે નદીનું સ્નાનનું સ્મરણ કરી સ્નાન કરી વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. લાલજીની પૂજા, કોઈ બી વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ હોય એની પૂજા તમે કરો. બીજું વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો આ દિવસે શ્રેષ્ઠ હોય છે. એ ના બની શકે તો ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો જોઈએ, ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ. આ બધું સારું છે. કાં તો એક હજાર નામ છે ને વિષ્ણુ ભગવાનના, એમાંથી કોઈ એક નામનો જપ કરો તો બી શ્રેષ્ઠ છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ વિષ્ણવે નમઃ, જે ફાવે. આ દિવસે ખાસ બ્રહ્મચર્ય રાખવું જોઈએ મનથી પણ.
મનથી બહુ રહે ને એ તો બહુ સારું કહેવાય. મનથી બ્રહ્મચર્ય બહુ સારું છે. સત્ય બોલવા પ્રયત્ન કરવો જોઈએ. આવું કેમ બોલું છું? સત્ય બોલવા પ્રયત્ન કરવો જોઈએ. આમ તો આપણે ખોટું નથી જ બોલતા, પણ આ ફોન જે છે ને મોબાઈલ, એનાથી ખોટું બોલવું પડતું હોય છે ઘણી વખત. ઘણા લોકોને એવું બને છે, તો ફોન ખોટું બોલવડાવતા હોય છે. તો આપણે બને ત્યાં સુધી સત્ય બોલવા પ્રયત્ન કરવો જોઈએ. કોઈને કટુ વચન ન કહેવું જોઈએ. આપણે તો બોલીને જતા રહે, પણ સામેલાને શી તકલીફ થઈ, એનાથી એને શું અસર થઈ છે એનું ધ્યાન રાખવું જોઈએ. કોઈને અપશબ્દ, કોઈનું ખોટું ના બોલવું જોઈએ. કોઈનું મન દુભાય એવું કોઈ શબ્દ વાણી ના ઉચ્ચારવી જોઈએ. બને તો દેવ મંદિરે દર્શન કરવા જોઈએ. કેમ કે ઘરે તો પૂજા છે, આપણા અંદર જ પરમાત્મા છે, પણ ત્યાં સમૂહમાં બધા લોકો આવતા હોવાથી ત્યાં પોઝિટિવ ઉર્જા ત્યાં વધુ હોય છે, તો એનોય તમને લાભ મળી શકે. મંદિરે પણ જવું જોઈએ. અહીંયા મંદિરે જતા બી તમે કોઈ બી જગ્યાએ તમે બેસી અને કોઈની વાતચીત કરો, કોઈનું કોઈ અંગત મળે એના જોડે વાતો કરો, તો કોઈની વાત કાઢી નિંદા પણ ન કરવી જોઈએ. બીજું, માનસિક રીતે સ્વસ્થ રહેવું જોઈએ. આ દિવસે શું ન કરવું જોઈએ? તો એવું કહેવાય છે કે બધું પાપ ચોખામાં છે. એટલે બને ત્યાં સુધી તમે કદાચ ના એકાદશી કરી શકો ને, પણ બને ત્યાં સુધી ચોખાનો પદાર્થનું જે રાંધેલું હોય એ ના જમવું જોઈએ. કોઈની આગળ કીધું ને નિંદા કોઠરી ના કરવી જોઈએ. કેમ કે આ બધું આપણા કાનના આ બધાને છે ને ભગવાનના નામ કરતાં આવી બધી કોઈની વાત થતી હોય ને એ સાંભળવી બહુ ગમે છે. કોઈના વિશે ખરાબ ન વિચારવું જોઈએ. બીજું, આ દિવસે શક્ય હોય તો આપણે વ્યસન પણ ન કરવું જોઈએ. કોઈ પણ રીતનું વ્યસન હોય તો આ દિવસ પૂરતું પણ તો આમ તો ના જ કરવું જોઈએ, પણ આ દિવસે તમે ઉપવાસ રાખ્યો હોય, મનથી પવિત્ર હોય, ભગવાનની સાથે સમીપમાં તમે રહેવા જતા હોય, ઉપવાસ કરતા હોય, તો આ દિવસે વ્યસન પણ ત્યજવું જોઈએ. હવે આ રમા એકાદશીનું મહાત્મ્ય શું છે? કેમ કે અમુક આપણા બધા ધર્મોમાં સૌથી પહેલું મહાત્મ્ય આપેલું છે. એનું ઇમ્પોર્ટન્સ જાણો ને તો એ વસ્તુ શું છે એનું ખબર પડે. પણ અત્યારે મહાત્મા જાણવું કોઈને ગમતું નથી. તમે વસ્તુ સમજો કે સોનાનું મહત્ત્વ જાણ્યું તો અત્યારે ખબર છે કે ભાઈ દોઢ લાખ ઉપર થઈ જશે, થઈ ગયા, તો એને આપણે કેવું બહુ સાચવીએ છીએ, એનું મહત્ત્વ જેમ સમજ્યા કે આ બહુ કિંમતી છે. અને લોખંડનું એક ગથ્યું હોય તો બહાર વાગે એવું પડ્યું હોય, કેમ કે એનું મહત્ત્વ ખબર છે કે આની બહુ કિંમત નથી. એટલે આપણા દરેક દરેક શાસ્ત્રનું પહેલાં મહત્ત્વ આપ્યું છે કે એનું મહત્ત્વ શું છે. તો આ રમા એકાદશીનું મહાત્મ્ય એવું છે કે એનું મહાત્મ્ય શ્રી કૃષ્ણ પરમાત્મા રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, પૂર્વે મુચુકુંદ નામના રાજા પ્રભાવશાળી હતા. એ ધર્મનિષ્ઠ હતા. તેમને ચંદ્રભાગા નામે પુત્રી હતી. એ પુત્રીને ચંદ્રસેનના પુત્ર શોભનને પરણાવી હતી. શોભન એક દિવસ સસરાના ઘરે આવ્યા. એ દિવસે રમા એકાદશી હતી. ચંદ્રભાગાને થયું કે મારો પતિ ભૂખ્યા રહી શકતા નથી અને અશક્ત પણ છે, ભૂખ સહન કરી શકતા નથી, અને મારા પિતાનો તો કડક આગ્રહ છે કે ઉપવાસ તો કરવો જ પડશે એકાદશીનો. ચંદ્રભાગા આવું વિચારતી હતી અને રાજાએ નગરમાં ઢંઢેરો જાહેર કર્યો કે આપણા ત્યાં કાલે એકાદશી છે તો કોઈએ ખાવું નહીં, ઉપવાસ રાખો. અને પોતાની પત્નીને કહ્યું શોભને કે હવે શું થશે, હું તો ભૂખ્યો રહી શકતો નથી અને સસરાએ તો આવો ઢંઢેરો જાહેર કર્યો છે કે બધાએ ઉપવાસ રાખવાનો. એકાદશીના દિવસે પ્રાણીઓને પણ અનાજ નહોતું અપાતું, એટલું બધું હતું. રાજા એટલા ધાર્મિક હતા, તો મનુષ્યને તો કેમ ખાઈ શકાય? શોભને ઉપવાસ કર્યો, ભૂખ સહન કરી. તેને ખૂબ દુઃખ સહન કર્યું એને ભૂખે તો રહી શકતો નહોતો, શરીર પણ એટલું બધું હતું નહીં સારું, અશક્ત હતા. સવાન થતાં ભૂખને કારણે એમનું મૃત્યુ થયું. એ મૃત્યુ પામ્યા શોભન. અને શોભને એકાદશીનું વ્રત કર્યું હતું, રમા એકાદશીનું. એ વ્રતના પુણ્યના પ્રભાવથી એમને મંદર પર્વતના શિખર ઉપર સ્ફટિકમણીથી શોભતા અને સુવર્ણયુક્ત શહેરમાં એ સુખ ભોગવવા લાગ્યા. એમને સુખ પ્રાપ્ત થયું. એક દિવસે એક વિદ્વાન બ્રાહ્મણ, સોમ શર્મા નામના બ્રાહ્મણ એ શહેરમાં જઈ ચડ્યા અને આ શોભનને જોઈને થયું કે આ તો રાજાના જમાઈ છે. તેમણે મુકુચંદ રાજાને જાણ કરી અને તેની પુત્રીને બધી વાત કરી. ચંદ્રભાગા એ એને આશ્ચર્ય થયું, મનથી થયું કે આ તો આ રમા એકાદશીના વ્રતના પ્રભાવથી જ બન્યું છે અને એનું પુણ્યથી જ આ બધું બન્યું છે. ચંદ્રભાગા એ બ્રાહ્મણની પાસે જોડે જઈ અને વામદેવ નામના ઋષિના આશ્રમમાં ગઈ અને રમા એકાદશીના વ્રતના પ્રભાવથી એના ઉપર અભિષેક કર્યો તો તેનું શરીર દિવ્ય થઈ ગયું. તે પોતાના પતિ શોભન પાસે ગઈ અને બંને આનંદથી રહેવા લાગ્યા. તો આ છે રમા એકાદશીના વ્રતનો પ્રભાવ, એનો મહિમા. કોઈ પણ એકાદશી જે છે ને એ પાપોને હરનારી છે. કેમ કે ભગવાન જે એના અધિષ્ઠાતા દેવ છે ને વિષ્ણુ ભગવાન, એ બી પાપ હરતા વિષ્ણવે નમઃ. જુઓ, દેવોમાં વિષ્ણુ ભગવાન પાપને હરી લે છે, મનુષ્યમાં બ્રાહ્મણો પાપને હરે છે અને પશુ યોનિમાં ગૌમાતા. આ દિવસે ગૌમાતાને ઘાસચારો કરવો જોઈએ, ખૂબ સારું પુણ્ય મળે છે. ગૌમાતાની સેવા કરવી જોઈએ. તો આ મોક્ષ અપાવે એવી અને મૃત્યુ સુધારે એવી આ એકાદશીઓનું વ્રત જે તે હોય, તમે વર્ષમાં જે આવે છે એ એકાદશી કરો તો એનાથી આપણું મૃત્યુ સુધરે છે અને ભગવાન સાથે પ્રીતિ વધે છે અને મૃત્યુનો ડર રહેતો નથી અને ભગવાનની સમીપમાં જવાય છે, વૈકુંઠની પ્રાપ્તિ કરાવે એવું આ રમા એકાદશીનું વ્રત એ કરવું જોઈએ. બધાને રમા એકાદશીના જય શ્રી કૃષ્ણ. બીજું, અમારા માનવતા ધર્મપ્રેમી દર્શકોને અમારી ચેનલ DharmGyanam તરફથી આપ સર્વને દિવાળી પર્વ નિમિત્તે, નવા વર્ષ નિમિત્તે, વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ નૂતન વર્ષ આપના માટે ખૂબ જ સારું રહે. આપ સર્વે તન મન ધનથી પરમ કૃપાળુ પરમાત્મા તમને બધાને સુખી રાખે તેવી અમારા ચેનલ તરફથી અમારી શુભકામના. નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ.